સ્ટેન્ડિંગ.
આગામી સમયગાળા દરમિયાન દિવસે દિવસે જેમ ગરમી વધતી જાય છે તેમ આજે જે મળેલી મિટિંગમાં ગરમીના સમયગાળા દરમિયાન અડતાલીસ વોર્ડની અંદર પચીસ કરતાં વધારે પરબો, એટલે મહાનગરની અંદર એક હજાર કરતાં પાણીની પરબો વધારે પરબો શરૂ કરવામાં આવશે. ત્યાં આગળથી પસાર થતા વટે માર્ગોને પીવાનું ઠંડુ પાણી મળી રહે એ માટેનું આયોજન કરવામાં આવ્યું છે. તદુપરાંત જ્યાં ટ્રાફિક સિગ્નલ પર પિસ્તાલીસ સેકન્ડ કે સાહીઠ સેકન્ડ સુધી ઊભા રહેવાનું હોય ત્યાં આગળ ગ્રીન નેટ માટેનું પણ એક ચર્ચા કરવામાં આવી છે. તદુપરાંત જ્યાં પબ્લિક અવરજવર વધારે હોય, એએમટીએસ, બીઆરટીએસ હોય અને પબ્લિક ગેધરિંગ વધારે હોય ત્યાં આગળ આપણે વાત કરીએ ઓઆરએસ પાવડર, એની પણ વ્યવસ્થા કરવામાં આવશે. તદુપરાંત આવનાર સમયગાળા દરમિયાન જેમ દિવસે દિવસે ગરમીનું માત્રા વધતી જાય છે ત્યારે જે ફૂડના સેમ્પલ છે એની ચકાસણી પણ વધારવામાં આવશે. પરિણામે એ ફૂડ ખાવાથી કોઈ બીમાર ના પડે. તદુપરાંત આઈસ જે બને છે ઉનાળાના સમયગાળા દરમિયાન ત્યાં આઈસ ફેક્ટરી હોય અથવા તો બરફના ગોળા હોય, તદુપરાંત બીજી કોઈ ખાદ્ય પ્રોડક્ટો હોય ત્યાં આગળ ફૂડ વિભાગની ટીમ એ સતત કાર્યવાહી કરશે, મોનિટરિંગ કરશે, જેથી આવનાર સમયગાળા દરમિયાન ગરમીની અંદર કોઈ બીમાર પડે નહીં.
અહેવાલ પ્રસારિત કર્યો હતો અને તેને પ્રસારિત કર્યા બાદ સ્થાનિકોની સમસ્યા પણ સાંભળી હતી. સ્થાનિકોનું માનવું છે કેમિકલનું પાણી છે, ભેંસોની ચામડી ઉતરી જાય છે જો ત્રણ દિવસ ભેંસોને તેમાં નવડાવવામાં આવે તો. કેટલું ગંભીર ગણી શકાય અને આપના લેવલે શું તપાસ?
જો આની અંદર અહેવાલની અંદર તથ્ય હશે તો ચોક્કસ કાર્યવાહી કરવામાં આવશે અને એ પ્રકારની કોઈ જો હશે તો એના કનેક્શનો ડિસ્કનેક્ટ પણ કરવામાં આવશે.
પાણી છોડવામાં આવી રહ્યું છે. વિપક્ષે ગંભીર આક્ષેપો કર્યા છે, માત્ર ખર્ચા ટ્રીટેડ વોટર પાછળ કરાય છે. શું માનવું છે આપનું?
વિપક્ષ હંમેશા આક્ષેપ કરતી હોય છે. સાબરમતી નદીની અંદર હાલમાં ટ્રીટ કરેલું અને નર્મદાનું શુદ્ધ પાણી જ વહે છે. બીજો કોઈ ટ્રીટેડ કરેલા પાણી અથવા તો બીજા કોઈ પાણી અંદર છોડવામાં આવતા નથી. વિપક્ષ પાસે બીજો કોઈ હાલમાં કોઈ મુદ્દો નથી. પરિણામે ખોટા ખોટા આક્ષેપો કરી ભૂતકાળની અંદર સાબરમતી નદી એ સૂકી ભટ્ટ હતી, પરંતુ આ નદીની અંદર આજે પણ નર્મદાના નીર સારી રીતે વહી રહ્યા છે.
કટ.